સીતારામ બધાને. જો અત્યારે અમે મારા મામાની વાડી આવી ગયા છે. મયુરભાઈ મારા હારે છે. મયુરભાઈ, મયુરભાઈ હારે છે. આમ તમને ઓલા બ્લોગમાં બ્લોગ લાવ્યો, ઓલા બગીચો જોવા લઈ ગયા હતા. આ બ્લોગમાં તમને આમ બગીચો જોવા લઈ જાય. હાલો, અહીંયા પણ મારા મામાની વાડીએ પણ બગીચો છે. તો હું અને મયુરભાઈ બે જોવા. સાચી વાત ને મયુરભાઈ?
હા.
જો પૂછો મયુરભાઈ, અહીંયા જો બધી ફરતી પર બગીચો છે. અમે જોવા આવ્યા છીએ. આમ જોઈ છીએ ને પણ તમને પણ દેખાડવી છે. હાલો અંદર જે તમે જાઓ પણ તમને અસલ આમ નજારો આવશે. આ જો પાત્રા હો, આવી તો જો ખાવા હોય તો. આ બહુ મોટા નહીં થયા. આંબો જોઈ લો. આ બધું બગીચામાં છે, ટોટલિંગ આવે. આ જો ખડ હો. ફરતી એ બગીચો છે. આ જો ખડનો પાથરો પડ્યો. ભલો હાલો, આમ જાવી ગયા આગળ. જવું છે ને મયુરભાઈ?
હા.
હાલો, હવે બગીચો મયુરભાઈ પૂરો થયો છે. જોઈ લેજો શેલા બધા ભાઈ. બગીચો પૂરો ને મયુરભાઈ હવે?
હા, બગીચો.
હા, ચાલો આપણે આ બધે, તમે આ બધે આવો. કાંઈક બે શબ્દ કયો તો કાંઈક મજા આવે બધાને.
બંધ કરી દે.
શરમામાં તમે મયુરભાઈ. જો મયુરભાઈ ઓલા પિન્સુબેન કોઈ બહુ શરમાય બહુ. હું ને મયુરભાઈ બે જો અહીંયા આટો મારવા આવી ગયા છે. બગીચો છે. હજી તમને આમ જો હટ લઈ જવું જવું છે ને મયુરભાઈ?
હા.
હા, બસ આવી. અત્યારે પેલા હમણાં માયલા જ આવી. અસલ મજાનો આમ જો બગીચો કેવો છે જોઈ લો. ચાલો મયુરભાઈ, આમ જાવી. તમે બે શબ્દ કયો ને.
તો મને શરમ થાય.
જા, મયુરભાઈ શરમ થાય એટલે એને હકીકતમાં કહી દીધું, મને શરમ થાય એટલે બે શબ્દ કહેતા નથી. હાલો આપણે બધા આમ જાવી. હાલો, અત્યારે અમે તો બીજી વાર આવી ગયા છીએ. હવે ના આટો મારતા આવ્યો અમે. જવું છે ને મયુરભાઈ?
હા, જવાનું છે ને.
ઓલા મામાના બદુડા ને ગાય ને બધું ક્યાં છે?
હા, જો અહીંયા.
આ બધા લોકોને દેખાડવું છે ને?
લોકોને દેખાડવાનું છે.
ખાલી એના આ મોટું બદુડું. અરે જો અહીંયા એક નાનું બદુડું બેઠું. ગા ક્યાં? ગા આમ બાંધી છે. એટલે બદુડા બે જો અહીંયા છે. આ બે. આ મયુરભાઈ કે આમ બીજે જવાય એવું છે કે એમ?
નહીં.
આ તે હાલો, મારા મામાને એને જો મરચી બધું વાવ્યું છે, રીંગણી બધું વાવ્યું છે, વરિયાળી ને બધું જો છે ને. પણ આ મારા મામાને એને ગાવું છે હો બધી. જો દૂધણી હો પણ. જો આ મારા મામાને એને વાડીએ જરાક છે અને આ બધો નજારો જોઈ લો.
સમજો, આ બધા જાંબુડા હો.
આપણું લઈ લે.
આ ખડ છે, જોઈ લો. હાચી વાત ને મયુર? બધું ઈ છે ને?
હા.
આ હું ક્યાં મને ભૂલાય છે, મકાઈ.
મકાઈ.
આ મકાઈ જો. બે ધાબા ઉપર આવી ગયા છે એવી, એટલે આ બધો નજારો દેખાય હારો અહીંથી. મામાને કુંડી જો જોઈને આમે તબેલો આ બાજુ. અત્યારે હું ને મયુરભાઈ બે ધાબા ઉપર હેઠે ઉતર્યા નથી, હવે આવી છીએ હેઠે. અહીંયા હતો ગા છે જો, ઓલા પણ બળદ છે બે. આ મારા મામાને જો બધી માંડવી છે અને આ બાજુથી આવો બધો નજારો છે. કપા છે જો. આમ એક મારા મામા જો હાથી હાકે છે, આમ હાથી હાકે. માંડવીને બધું છે ને આ બાજુ આવો નજારો છે. મામાને કૂવો જો. આ મયુર, તું ના શું કરશો? આમ હેઠવાલ આપણે જવાનું છે હાલ. આમ કે મામા કંઈક લેવાનું કીધું, ના જાતા હોય હાલ હાલ. તે પાદરો પણ ગમે ને તું પણ આય ખર હાલ. ચીબડાના વેલા હો ભાઈ, જોઈ લો. ગોળ ગોળ કૂવો. મગ ખાવા હોય ને તો આવી જજો, એ મગ જ છે, જોઈ લો. મકાઈ ખાવી હોય તો આવી જજો આ બાજુ. તો સૂર્યમુખીના ફૂલ છે ને મયુરભાઈ તો ધાણી વીણે છે તારે, અને તારે હું બ્લોક ઉતારું છું. મકાઈ ખાવી હોય ને તો આવી જજો. આ માંડવી છે હો, ક્રાંતિ, મરચી છે, સૂર્યમુખીના ફૂલ છે બધે, જોઈ લો. ધાણી ખાવી હોય તો આવી જજો. તો અહીં રે ખાવી હોય ને તો આવી જજો. અત્યારે જો હું ને મયુરભાઈ તો ધાણી પૂરો બાંધી
પૂળો લઈ લીધો છે.
અને અત્યારે હું ને મયુરભાઈ બે હેલા જ આવી છીએ ધાણી લઈને, અને ભજીયા ખાવાના. ના બ્લોગ ઉતરશે, ઉતરે તો નક્કી નહીં.
ખાવા હોય તો વ્યાઈ તમે હતા.
હા, લગભગ તો બ્લોક ઉતરશે, તેને ઉતરશું તેમ ઉતરવું છે ને?
હા, ઉતરવાનું જ હોય.
ના ઉતરશે, એ રાતે વાત આવશે. ખૂનું ફૂલ છે, અમે પાસે આવીને જોયું છે, જોઈ લો, તમે પણ જોઈ લેજો. સૂર્યમુખીમાં જે ફૂલ નથી આવ્યું, એટલે આ નાનું છે ના મોટું છે, જો આમાં આવી ગયું છે. આમાં મારા મામાને જો સૂર્યમુખી, પછી ધાણી, અને અહીંયા શું છે, મેથી, એમ બધું જો વાવ્યું છે, મરચી ને બધું છે. એટલે અમે ભજીયા ખાવાના છે સાંજે, એટલે મયુરભાઈને બધા તો ધાણી ઉતારી લીધી છે. હાચી વાત ને મયુરભાઈ?
હા.
અમે તો ધાણી ઉતારી લીધી છે. હવે આ કપાસ છે જો, આ ફરતી એક વાર વેલો આમ જો, જોઈ લો. અને મયુરભાઈ જો આગળ આગળ દોડા જાય છે અથવા હાલ્યા જાય છે. જો અહીં વેલો જ છે ફરતી કોઈ. મયુરભાઈ ગોતે છે. શીપડે ગોતો ને મયુરભાઈ?
હા, ઓ રાહુલભાઈ.
પણ એને કે જડતા નથી. એટલે મયુરભાઈ ખોટી મહેનત કરો ને, આપણે આમ પાછા વહી જઈએ. આવ્યા હતા ના, આ કાંઈ જડશે નહીં. આ કૂવો લે. ને મયુર બે જો ધાણે તોડીને વી આવ્યા છે સાંજે ભજીયા બનાવવાનું. એટલે હમણાં આપણે પાછા ગયા હતા ને, ના પાછા વ્યા જઈએ. જવું છે ને મયુરભાઈ? ના, આપણે આમ પાછા વહી જાય. ગયા હતા ને આવ્યા હતા ને, એટલે આવ્યા હતા ને બેઠા હતા ને, ના પાછા વહી જાય. ઓલા હેમાંશી બેન દેખાતા નથી, કઈ ગયા કે દેખાતા નથી? આ તો આપણે આમ જઈએ. હાલો, હમણાં મળશે ઈ. હેમાંશી બેન જો કુંડીમાં હાથ બોળે છે અત્યારે તો. સાચી વાત ને?
હા હો.